અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર ભરતભાઈ સુતરીયાનો પડકાર. અમરેલીના રાજુલા ખાતે અભિવાદન સમારોહમાં ભાજપ ઉમેદવારે ફેંક્યો પડકાર. ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા સામે સોશિયલ મીડિયામાં ઉઠેલા સવાલો સામે સુતરિયાનો જવાબ. જેને જેટલો કાદવ ઉછાળવો હોય એટલો ઉછાળે, કમળ ખીલવાનું છે. જેને સોશિયલ મીડિયામાં પર હાંકવું હોય એ હાંકે, કમળ ખીલવાનું છે તેવું ભરતભાઈ સુતરિયા દ્વારા પડકાર ફેંકાયો. ભાજપમાં ઉકળતા ચરુ સામે ભાજપના ઉમેદવારનો જડબાતોડ જવાબ.
આ ચૂંટાઈ ગયા પછી નહીં આવે અહીંયા તો તમારા ધારાસભ્ય છે ને, અહીંયા આગળ કાર્યક્રમમાં આવવું હતું ને તો કાન પકડીને 10 વખત ફોન કર્યો ને અહીં લાવ્યા હતા. ક્યાં પૂજ્યા, ક્યાં પૂજ્યા? એટલે તમારા જાગૃત ધારાસભ્ય છે, અહીંયા આગેવાનો જાગૃત છે. બાકી 2-5 દિવસા જે હાલે છે તો હું તમને એટલું જ કહું છું કે જેને જેટલો કાદવ ઉછાળવો હોય એટલો ઉછાળે, કમળ તો ખીલવાનું છે ને ખીલવાનું છે. જેને સોશિયલ મીડિયા ઉપર જેટલું હાંકવું હોય એટલું હાંકે, કમળ ખીલવાનું છે અને ખીલવાનું છે. જેને જેટલી ગાળ્યું દેવી એટલી દે, કમળ ખીલવાનું છે અને ખીલવાનું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.